અદ્રેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખસુખઃ ક્ષમી સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢનિશ્ચય મચ્ચર્પિતમનો બુદ્ધિર્યો મદ્ભક્તઃ સમે પ્રિય. અર્થાત જે કોઈનો દ્વેષ કરતો નથી, જે બધા પ્રત્યે મૈત્રીપૂર્ણ અને દયાળુ છે, જે અહંકારથી મુક્ત છે, દુઃખ અને સુખમાં સંતુલિત છે અને ક્ષમાશીલ છે, જે હંમેશા સંતુષ્ટ છે, ધ્યાનમાં હંમેશા સ્થિર છે, આત્મસંયમિત છે અને મન અને બુદ્ધિ મારા પર સ્થિર રાખીને દૃઢપણે પ્રતિબદ્ધ છે, તે ભક્ત મને પ્રિય છે. યસ્માન્નો દૃજતે લોકો લોકાન્નો દૃજતે ચ ય હર્ષામર્ષભયોદ્વેગૈર્મુક્તો યઃ સ ચ મે પ્રિય. અર્થાત જે વ્યક્તિ દુનિયામાં કોઈને નુકસાન પહોંચાડતો નથી અને જેનાથી દુનિયા ઉશ્કેરાયેલી નથી અને જેને આનંદ, ઈર્ષ્યા, ભય અને ચિંતા નથી, તે ભક્ત મને પ્રિય છે. અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પ્રિત્યાગીયો મદભક્તઃ સમે પ્રિય. અર્થાત જે ઈચ્છાઓથી મુક્ત છે, જે શુદ્ધ છે, નિષ્ણાત છે, ચિંતામુક્ત છે, દુઃખથી મુક્ત છે, પોતાના બધા કાર્યોમાં નિઃસ્વાર્થ છે, જે આ રીતે મને સમર્પિત છે, તે મને પ્રિય છે. યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્યઃ સમે પ્રિય. અર્થાત જે વ્યક્તિ ન તો ઈચ્છનીય વસ્તુઓ પ્રાપ્ત કરીને આનંદ કરે છે, ન તો અનિચ્છનીય વસ્તુઓનો દ્વેષ કરે છે, ન તો પોતાના પ્રિય વસ્તુઓ ગુમાવીને શોક કરે છે, ન તો પોતાના પ્રિય વસ્તુઓની ઈચ્છા કરે છે, સારા અને ખરાબના ખ્યાલોથી મુક્ત, ભક્તિયુક્ત છે, તે મને પ્રિય છે. સમઃ શત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાન્યોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગા વિવર્જિત તુલ્યનિંદાસ્તુતિ મૌની સંતુષ્ટો યેન કિંચિત અનિકેતઃ સ્થિરમતિર્ભક્તિમાન મે પ્રિયો નર. અર્થાત જે શત્રુ અને મિત્ર માટે સમાન છે, માન અને અપમાનમાં, ઠંડી અને ગરમીમાં, સુખ અને દુઃખમાં પણ સમાન છે અને જે આસક્તિથી મુક્ત છે, જે વ્યક્તિ નિંદા અને પ્રશંસામાં તટસ્થ રહે છે, જે મૌન રહે છે, સંસારમાં કોઈ પણ વસ્તુથી સંતુષ્ટ રહે છે, કોઈ પણ નિવાસને પોતાનું ઘર માનતો નથી, જે સ્થિર મનનો છે, ભક્તિથી ભરેલો છે, તે માણસ મને પ્રિય છે.
યે તુ ધર્મ્યામૃતમિદં યથોક્તમ પર્યુપાસ્તે શ્રાદ્ધાના મત્પરમા ભક્તાસ્તેન્તીવ મે પ્રિયા. અર્થાત જે લોકો સંપૂર્ણ શ્રદ્ધાથી અમર નિયમનું પાલન કરે છે અને તેને સમર્પિત છે, તેઓ મને અત્યંત પ્રિય છે.